મૂળ વાત બધાની એક જ છે કે ગુજરાતી ભાષા છે એના માટેનો પ્રેમ જીવતો રહેવો જોઈએ, આપણે હોઈએ કે ન હોઈએ.
જે તમે કીધું અંગ્રેજીનો પ્રભાવ, અંગ્રેજીનો પ્રભાવ માન્ય છે, પણ સાથે આપણે લોકોને એક એ પણ વિનંતી છે કે સાથે સાથે આપણો ગુજરાતીનો જે અભાવ અત્યારે ચાલી રહ્યો છે એ ન હોવો જોઈએ.
પરમેનન્ટ અને ટેમ્પરરી હું બોલ્યો, એની સાથે એ જ ક્ષણે હું બોલ્યો કે કામ ચલાવો અને કાયમી, આટલી ખબર આપણને હોવી જોઈએ.
હોવી જોઈએ, સાચી વાત છે,
પણ જે હું કહું છું, ગુજરાતી લખતા વાંચતા માણસો બંધ થઈ જાય, ગુજરાતીમાં વિચારતા બંધ થઈ જાય, ગુજરાતીમાં વાત કરતા બંધ થઈ જાય, ગુજરાતીની વાત સાંભળતા બંધ થઈ જાય, એ તો કોઈ હોરર ફિલ્મ જેવું મને લાગે દ્રશ્ય કે કે ભૂતાવળ જ આજુબાજુ ઊભી થઈ ગઈ છે અને પ્રલય આવી ગયો છે.
એકદમ એકદમ સાચી વાત,
આ બે હજાર વીસનો પ્રલય તો ઠીક છે, ટેમ્પરરી છે. બાળક નાનું હોય ત્યારે તમે એના ખભે બહુ મોટો બોજ મૂકો તો આપણે વાલીઓ જ ફરિયાદ કરે છે કે ભાર વિનાનું ભણતર લઈ આવો, આવડું મોટું દફતર ન ચાલે, બહુ વજન છે, આવડા નાનકડા છોકરા ખભા દુખી જાય. તો આપણે એના માથે વધારાના માધ્યમનું વજન મૂકી દઈએ છીએ અને એ મને ગડબડ લાગે છે. કોઈ પણ બાળક છે એની માતૃભાષામાં સરખું જો પ્રાથમિક શિક્ષણ લે ને તો બીજી ભાષા વધારે ઝડપથી અને સહેલાઈથી શીખી શકે છે.
સાચી વાત,
તો પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં હોવું જોઈએ, એના આગ્રહ પાછળ વિજ્ઞાન છે, કોઈ જડતા નથી. હું ગુજરાતી છું માટે હું કહું છું એવું નથી, હું માતૃભાષા શબ્દ વાપરું છું. એવું નથી કીધું પ્રાથમિક શિક્ષણ આખા ભારતમાં ગુજરાતીમાં કરી નાખો.
એકદમ સાચી વાત,
એટલે આ વસ્તુ બહુ જ વૈજ્ઞાનિક રીતે સમજવા જેવી છે મિત્રો, કે માતૃભાષામાં શિક્ષણ છે એનું મહત્વ એ છે કે સરસ રીતે ભાષા પચે, જેને આપણે પાયો એટલે ફંડામેન્ટલ્સ અંગ્રેજીમાં કહેવાય, ઉર્દુમાં બુનિયાદ કહેવાય, ગુજરાતીમાં પાયો કહેવાય, એ મજબૂત થાય. અને પછી તમે જે ચણતર કામ કરો, જે નવી ભાષા શીખો. એટલે તમે જોજો, મમ્મીઓ બહુ આગ્રહ કરે કે ગુજરાતી નહીં ઇંગ્લિશ જ.
ખાસ કરીને એકદમ સાચી વાત, ઇંગ્લિશ જ,
સાવ સાચી વાત છે, હું તમને ના જ નથી પાડતો, અંગ્રેજી જોઈએ જોઈએ ને જોઈએ જ. કોઈ માણસ એમ કે અંગ્રેજી વગર મારું ગાડું ચાલી જાય તો એ ખોટો છે, દંભી છે ને જૂઠો છે.
સાચી વાત છે, એકદમ સાચી વાત છે,
આ બહુ નિખાલસ વાત તમને કરી દઉં, બરાબર?
એકદમ સાચી વાત છે,
અંગ્રેજી વગર ન ચાલે જગત આખા નહીં, એક લિંક લેંગ્વેજ જેને અંગ્રેજીમાં જ મારે શબ્દ વાપરવો પડે, લિંક, બરાબર?
એકદમ સાચી વાત છે,
અંગ્રેજી સરસ જોઈએ, અંગ્રેજી આવડવું જોઈએ, આજના જમાનામાં જરૂરી પણ છે, કારણ કે લિંક લેંગ્વેજ એટલે દુનિયાને જોડતી ભાષા છે. ગુજરાતી માધ્યમની શાળાઓએ આ પડકાર લેવાની જરૂર છે રાજેશભાઈ, કે અમે ગુજરાતી માધ્યમની શાળા ચલાવીએ અને સારા શિક્ષકો રાખીને સારું વાતાવરણ, જેની નવી શિક્ષણ નીતિમાં ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, લેંગ્વેજ લેબોરેટરી,
એકદમ સાચી, યસ.
કે કાનમાં પહેલાં ઇયર પ્લગ ભરાવીને તમારે ભાષાના ઉચ્ચારણો શીખવાડવાના, કોમ્પ્યુટર ઉપર સામે એની આખો કોર્સ આવે ભાષા શીખવા માટેનો, એનો ઉપયોગ કરીને પણ શ્રેષ્ઠ અંગ્રેજી કરો.
એમ સરસ અંગ્રેજી કેળવવા માટે પ્રાથમિક શિક્ષણમાં, ફરીવાર પ્રાથમિક શિક્ષણમાં ઘૂંટી ઘૂંટીને, આમ બોલવામાં તો અંડરલાઈન થાય નહીં, બાકી આપણે બોલ્ડ ટાઈપ કરીને રેડ અંડરલાઈન એમ સમજવાનું. તો પ્રાથમિક શિક્ષણમાં તમારે માધ્યમ અંગ્રેજી કરવાની જરૂર નથી, નથી, નથી ને નથી.
સાચી વાત, એકદમ સાચી વાત છે.
માધ્યમ ગુજરાતી ચાલી શકે, અંગ્રેજી ઉત્તમ થાય ગુજરાતી સાથે. અમે તો વગર માધ્યમ અંગ્રેજી બોલતા, સાંભળતા, લખતા થઈ ગયા.
સાચી વાત છે.
રાજેશભાઈ, આ મને બહુ અગત્યનું લાગે છે કે ગુજરાતી માધ્યમની શાળાઓ સરસ જો અપડેટ નહીં થાય, સરસ રીતે અંગ્રેજીની આવી લેંગ્વેજ લેબ ઊભી નહીં કરે, સારા શિક્ષકો નહીં રાખે, તો મુશ્કેલી પડવાની. કારણ કે હું ને તમે બધાને પ્રિસ્ક્રિપ્શન આપી દેશું કાલથી ગ્લુકોઝના બિસ્કિટ ખાઓ, પણ ગ્લુકોઝના બિસ્કિટ મળતા નહીં હોય તો માણસ ખાશે શું?
એકદમ સાચી વાત છે.
આપણે એટલી જ વિનંતી છે મારી બધાને હાથ જોડીને કે સરકારને, સમાજને, શાળા સંચાલકોને અને શ્રેષ્ઠીઓને કે તમે અંગ્રેજી સરસ ભણાવી શકે એવા શિક્ષકો જો તૈયાર નહીં કરો તો પેલું ગોળા અને ગોફણ એવી સાથે બે જતું રહેશે, તો આ માધ્યમવાળો પ્રશ્ન ઉકેલાશે નહીં. માધ્યમવાળો પ્રશ્ન ઉકેલા, આ વાલીઓના હાથની વાત નથી, આ મારા કે રાજેશભાઈના એકલાના હાથની વાત નથી, આ સરકારે અને શ્રેષ્ઠીઓએ ભેગા થઈને પ્રયત્ન કરવા પડે. એટલે એ ફેરફાર મારો ખીચડી ઉકેલ છે કે તમે જે લખાણ છે એ ગુજરાતીમાં રાખો,
બરાબર,
બરાબર, પણ એના જે પારિભાષિક શબ્દો છે એ ગુજરાતી અને સંસ્કૃત પ્રચુર ગુજરાતીને બદલે ઓરિજિનલ અંગ્રેજી જે છે, ઓરિજિનલ શબ્દ જો હું અંગ્રેજી જ બોલું છું એ રાખો.
સાચી વાત,
તો શું થાય કે બાળક જ્યારે ઉચ્ચ શિક્ષણ લેવા માટે એ વિષયનું જાય ત્યારે એને પેલા શબ્દની વાત ક્લિયર હોય કે ઘનતા મારે નહીં, ડેન્સિટી જ છે.
સાચી વાત છે.
હા, એટલું કરી શકાય કે ભાષા બાળકના કાને પડે અને જીવંત રહે એના માટે કૌંસમાં અથવા તો સ્લેશ કરીને, એટલે આડી લીટી કરીને તમે એમ લખી શકો ડેન્સિટી, ઘનતા.
ઘનતા, સાચી વાત છે.
એ વધારે વ્યવહારુ ઉકેલ છે. કે પછી અરેબિક હોય, કોઈ જોર્ડનના હોય, કોઈ સાઉદી અરેબિયાના હોય, ફાંકડું અંગ્રેજી બોલે, ફાંકડું અંગ્રેજી લખે, અંગ્રેજીમાં જવાબ આપે, અંગ્રેજીમાં વાત કરે, ભણ્યા ઓક્સફર્ડમાં હોય, મોટા કુટુંબના સંતાનો હોય, સારી સારી જગ્યા હોય જઈને ભણ્યા હોય, પણ એમના મોબાઈલમાં, એમના કોમ્પ્યુટરમાં એમની માતૃભાષા વાંચી ન શકે ને એવા કોઈ મેં નથી જોયા. તમે એ આરબ સાથે વાત કરતા કરતા, એ મોંગોલિયન સાથે વાત કરતા કરતા જો જુઓ ને તો મેસેજ ટેક્સ્ટ આવે ને તેના મોબાઈલમાં એની ભાષા હોય જ.
સાચી વાત,
Mumbai માં મેં એવા છોકરા છોકરીઓ જોયા છે કે જેને હું મારું પુસ્તક આપું એટલે એમ કે અમે તમને સાંભળ્યા છે યુટ્યુબમાં, પ્લેનેટ જેવી તમારી ચેનલ જોઈએ છીએ, પણ બુક નથી વંચાતી.
કારણ કે બુક વાંચવીમાં આ શબ્દો ન ઉકલે. અમેરિકામાં જોઈને તો હું તો માફ કરું કે ચાલો હવે એ વાતાવરણ જ જુદું છે, ત્યાં જુદું છે. ખરેખર તો ઉલટું છે, ત્યાં તો વધારે લોકો. કેનેડામાં હું ગયો હતો કે જ્યાં ગુજરાતી શીખવાડવા માટેની ક્લાસ ચાલે છે, આપણા ગુજરાતી મિત્રો ભેગા થઈને ક્લાસ શરૂ કર્યા છે કેનેડામાં, અલ્બર્ટા રાજ્યની અંદર છે.
શીખવાડવામાં, સાચી વાત છે,
તો આ વસ્તુ આ આ બહુ ગંભીર મુદ્દો છે મિત્રો. આવું જગતમાં ક્યાંય નથી થયું. અમેરિકાનો કોઈ માણસ અમેરિકામાં કામ કરીને ઇટાલિયન કે સ્પેનિશ ભૂલી ગયો હોય કે મેક્સિકન પોતાની પેલા કર્મચારીઓ આવે છે ત્યાં હોટલમાં કામ કરવા, એટલે કે એને મેક્સિકન વંચાતું જ બંધ થઈ જાય એવું નથી થતું. આ માત્ર ને માત્ર ગુજરાતમાં થાય છે.
સાચી વાત છે,
ઇવન મહારાષ્ટ્રમાં થોડું ઓછું થાય છે. મરાઠી તો બધા બોલી જ શકે છે, મરાઠી તો સમજે જ છે. આ શ્રેષ્ઠ આપણે ટેકનોક્રેટ પેદા કર્યા હોય તો દક્ષિણ ભારતે પેદા કર્યા.
એકદમ સાચી
વિજ્ઞાનમાં પણ મોટાભાગના આપણા વિજ્ઞાનીઓ છે એ દક્ષિણ ભારતમાંથી આવ્યા. મોટાભાગના બહુ સારું હિન્દી ન બોલી શકે, થોડું આમ બોલે તો ખબર પડી જાય કે આ પેલું ફ્લેવર જરા દક્ષિણની છે. પણ વિચાર કરો, આ મિત્રો જ્યારે બધા અંગ્રેજીની અંદર બોલે છે ત્યારે એમાંનો એક પણ માણસ એમ નહીં કે મને તામિલ વાંચતા નથી આવડતું, મને કન્નડ વાંચતા નથી આવડતું.
નથી આવડતું
આ માત્ર ગુજરાતીઓએ એવું માની લીધું છે કે આમાં નફો નથી ને એટલે આ ભાષા મૂકો પડતી.
મૂકવો પડતી. અને ગર્વભેર કહે છે કે અમને અમારા બાળકોને ગુજરાતી નથી આવડતું, જે શરમ આવી જોઈએ એમને પોતે
કોણે કરવાનું? હું મોરારી બાપુએ એક વખત એક બહુ અમેરિકામાં જાહેરમાં કાર્યક્રમમાં વાત કરેલી, બહુ અગત્યની વાત હતી કે તમે બીજું કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, તમારા છોકરાઓને ઘરે ગુજરાતી લખતા વાંચતા સાંભળતા તમે કરી દીધા છે, કારણ કે તમે ગુજરાતી બોલો છો, તો લખતા વાંચતા તો કરો.
કરો. સાચી વાત છે,
એના માટે તમારે ક્યાં કોલેજની જરૂર છે? અને આ વૃત્તિ જ કાઢી નાખો કે અમારા છોકરા ગુજરાતી નથી વાંચતા. આમાં હું છોકરાઓનો વાંક નહીં કાઢું, વાલીઓનો વાંક કાઢીશ. તમે આવું કહી કેમ શકો કે અમારા છોકરા ગુજરાતી વાંચતા નથી વાંચતા? તમારા છોકરા ધંધો કરતા શીખી ગયા ને, તમારા છોકરા ડ્રાઇવિંગ કેમ શીખી ગયા? કેમ જન્મજાત તો કોઈને કાર ચલાવતા નથી આવડતી, તો કાર ચલાવતા આવડી ગયું. કોઈ મોબાઈલ સાથે પેદા થયા હતા તો મોબાઈલના ઓપરેશન આવડી ગયા, મોબાઈલમાં વિડીયો એડિટ કરતા તમારા છોકરાને આવડી ગયા, તો તમારી ભાષા તમે ન શીખવાડી શક્યા? તો એનો અર્થ એ છે કે તમારું ધ્યાન ધંધામાં જાજુ હતું, પ્રતિષ્ઠામાં જાજુ હતું, પણ ભાષાને પ્રેમ કરવામાં ઓછું હતું. આપણે ત્યાં આટલી માતૃભાષાની રાજેશભાઈ ચર્ચા થાય છે, કેટલા મેગેઝિનો સારા કહેવાય એવા સાહિત્યના મરવાન વાંકે જીવે છે, આજીવન લવાજમ ઉઘરાવી ઉઘરાવીને થોડીક કોપી બહાર પાડે, બાકી કોપી બહાર ન પડે.
સાચી વાત છે,
ઉત્તમ જે જેને કહેવાય કે સકારાત્મક લખતા હોય, સારું સાહિત્ય છાપતા હોય, સારી કવિતાઓ અને વાર્તાઓ છાપતા હોય, એવા મેગેઝિનોની આર્થિક હાલત તદ્દન કંગાળ છે.
કંગાળ છે, એકદમ સાચી વાત છે, વાસ્તવિકતા,
તો જેટલા ગુજરાતીઓ મંચ ઉપર ચડીને વાત કરે છે ને, એટલા ખાલી એક વર્ષની પોતાની આવક આપી દે ને તોય મેગેઝિનોની આમ જુઓ તો પચાસ હજાર લવાજમ થવા જોઈએ.
સાચી વાત છે,
કોઈ મેગેઝિન ગુજરાતીનું અત્યારે એક લાખ કોપી એ નથી, અને ગુજરાતીઓની વસ્તી સાડા છ કરોડની તો ગુજરાતમાં છે જ, Mumbai ના તો જુદા, દુનિયામાં જુદા. તો કેમ એક લાખ કોપી આપણે કોઈ મેગેઝિનની વેચી ન શકીએ? કારણ કે આપણે આપણી ભાષાનો પ્રેમ નથી, આપણને કોઈ ભાષાનો પ્રેમ નથી. આપણે હવે અંગ્રેજી એટલે શીખીએ છીએ, ગામમાં વટ મારવો છે, ઇમ્પ્રેસ કરવા છે લોકોને, આ શબ્દ છે અંગ્રેજીનો, ઇમ્પ્રેશન પાડી દેવી, ઇમ્પ્રેશન પાડવી છે અને બધાને સારું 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 દેખાડવું છે. એટલે એટલે એવું એવા બંધનમાં પડવાને બદલે, એવા ચોકઠા બનાવવાને બદલે સારું છે એ બધું ગ્રહણ કરો ને. પણ સારું છે એ હું અંગ્રેજીમાંથી ગ્રહણ કરતી વખતે હું ગુજરાતીનું સારું શું કામ નકામું માની લઉં?
સાચી વાત છે,
ટૂંકમાં બીજી આપણે નવી પેઢીને સમજાવી ભાષામાં આની સાર આપી દઉં એટલે તમે આગળનો પ્રશ્ન પૂછી શકો. સાર એટલો જ છે મિત્રો કે તમે પિઝા ખાઓ, હું ખાઉં છું, અને મેં જે લોકો જાહેરમાં એની ટીકા કરતા હોય એની ખાનગી મત પાછા ખાતા જોયા જ છે, પણ એમ કે મારા દીકરાએ મંગાવ્યા એટલે ખાધા છે, કે મારી વહુ, દીકરાની વહુએ એમ કીધું કે બાપુજી ખાઓ એટલે બહુ સારું લાગે એમ. એટલે એ બધા પાસે કારણો આવી જતા હોય છે પોતાના કર્મો વિશેના. પણ નિખાલસ વાત કરું છું મિત્રો, પિઝા ખાવ એની સામે વાંધો નથી, પણ પિઝા ખાતા ખાતા તમે શીરો હલાવવાનું ભૂલી જાઓ છો ને એની સામે જ વાંધો છે બસ. આ ચેતન ભગતે પણ કહેલું છે, જે અંગ્રેજીમાં લખે છે, જેણે અમદાવાદમાં પણ ભણ્યા છે, એટલે ગુજરાતી શું કહેવાય એ ખબર છે, ગુજરાતી સંસ્કૃતિ ઉપર પણ એમને આખી એક બુક લખેલી છે. એ ચેતન ભગતે પણ કહેલું છે કે ભાષા શીખવા માટે વ્યાકરણને બાજુએ રાખો એટલે લઘુતા ગ્રંથિ ન થાય, વાર્તાઓ પકડો, ગમતી વાર્તા, પરિકથાઓ વાંચો, બાળકોને પરિકથામાં રસ પડે. એક હતો રાજા, એક હતો રાજકુમાર. આપણે જૂની ગુજરાતી રંગભૂમિનું ગીત હતું રાજેશભાઈ, ભાભી તમે થોડા થોડા થાવ વર્ણાગી. તમે તો સાહિત્યના સખે રસિક માણસ છો એટલે તમને ખબર હશે. હું અમારા ગુજરાતી શાળાઓના સંચાલક મિત્રોને એટલે કહું કે ભાઈ મારા મારા શિક્ષકો, મારા ગુરુજનો, મારા સંચાલકો, તમે થોડા થોડા થાવ વર્ણાગી. આમ ગુજરાતી બિચારી બાપડી શાળા છે, ગુજરાતી શાળામાં પગ મૂકો એટલે આમ એકાદું પ્લાસ્ટર ખરી પડ્યું હોય ને એકાદ બારી છે એ થોડીક ત્રાસી થઈ ગયેલી હોય ને, એવું શું કામ દ્રશ્ય આપણને મગજમાં આવે? ગુજરાતી શાળા ફેશનેબલ ને સ્ટાઇલિશ, કે ગુજરાતી ફિલ્મોની હિરોઈનો સ્ટાઇલિશ નથી હોતી ગુજરાતી? તો ગુજરાતી શાળાઓમાં શું વાંધો? સરસ બનાવો ને, સરસ બિલ્ડિંગ બનાવો, સરસ રંગરોગાન કરો, સરસ ચિત્રો બિત્રો મૂકીને તમે જેમ વાત કરો છો સજાવટ કરો, ડિજિટલ ડિજિટલ કરો શાળાઓને.
જેમ આપણે વીડિયો જોયો છે આપણા.
અને એવું શું કામ રાખો છો કે આપણે માની લીધું છે, જો આપણા મા બાપને આ એક ગ્રંથિ છે કે ઇંગ્લિશમાં એટિકેટને સ્ટાઇલ આવે અને ગુજરાતીમાં ન આવે, કારણ કે ગુજરાતી શાળા સંચાલકોએ એટિકેટને સ્ટાઇલ અપનાવી નથી. એ તો તમે અપનાવી શકો, એમાં કંઈ મોટી વાત નથી. એટલે આ વિચાર કરજો કે આપણે કોઈનો વિરોધ નથી કરવાનો, પણ આપણી આપણું અસ્તિત્વ અને અસ્મિતાની ખુમારી રાખવાની છે. એ રાખો તો ગાંધીજીએ કોઈનો વિરોધ નથી કર્યો, સરસ અંગ્રેજી બોલતા, સરસ અંગ્રેજી લખી શકતા. એમનું ગુજરાતી અંગ્રેજી કરતાં નબળું હતું એવું કેટલાક લોકો કહેતા કે ગુજરાતીમાં ઓછું બોલી શકે બાપુ, પણ અંગ્રેજીમાં સરસ બોલી શકે છે. પણ ગાંધીજીએ અસ્મિતા પોતાની જાળવી રાખી. મારા ચશ્મા ગોળ દાંડીવાળા તો ગોળ પહેરીશ, એમાં તમે ચોરસ પહેરો જ નહીં પહેરું, ચશ્મા અઢી કરોડમાં વેચાણા હમણાં, જે એક અમેરિકને લઈ લીધા.
અને નવજીવન જેવું ગુજરાતી છાપું ચલાવ્યું. સત્યના પ્રયોગો આત્મકથા ગુજરાતીમાં લખી, અંગ્રેજીમાં નથી લખી. અંગ્રેજીમાં અનુવાદ થયો. ગાંધીજીએ સીધું અંગ્રેજીમાં નથી લખ્યું.
આત્મ ગુજરાતીમાં.
જે પ્રેક્ટિસ કરતો હોય સાઉથ આફ્રિકામાં બ્રિટિશરો સાથે રહીને, એ માણસ ગુજરાતીમાં લખી શકે ને, ગુજરાતી ભાષા ભૂલ્યા નહોતા. મિત્રો, આ જ પ્રતીક છે કે તમે એક બાજુથી દુહાછંદને પાળિયાની કથાઈ કહી શકો અને બીજી બાજુથી હોલિવૂડમાં બનેલી ફિલ્મો જોઈને એની વાર્તાએ કરી શકો. આ આપણે થાવું તો મેઘાણી જેવા થવું કે કોઈની જ તિરસ્કાર નહીં. સ્પેનિશમાંથી અનુવાદ કરી શકો અને ગુજરાતીમાંથી તમે અંગ્રેજીમાં વાત લઈ જઈ શકો, બંગાળીમાંથી કવિતા લખીને ગુજરાતના જીભે રમતી કરી શકો.
જયભાઈ, જેમે જેમ એકદમ ભારપૂર્વક કીધું કે ગુજરાતી ભાષાને જે સાચવવા માટે કરીને, એના જતન માટે કરીને એનો વધુમાં વધુ ઉપયોગ જરૂરી છે. ગુજરાતી ભાષા તો જ સચવાશે જો આપણી નવી પેઢી ગુજરાતી બોલવા અને સમજવાની સાથે લખતા શીખશે અને વાંચતા શીખશે, અને એના માટે માતૃભાષાની ગુજરાતી માધ્યમની શાળાઓ બનાવવી પણ એટલી જરૂરી છે.
બિલકુલ
તમે તમારા જે દર્શકો છે, તમારા ફોલોઅર છે, તમારા ચાહકો છે, તો આ ગુજરાતી માધ્યમની આદર્શ શાળાઓ, ઉત્તમ શાળાઓ વધુમાં વધુ નિર્માણ પાય એના માટે તમે શું સંદેશ આપશો?
બિલકુલ મિત્રો, હું તો કંઈ એવો શ્રીમંત વ્યક્તિ નથી કે એક આખી શાળા મારી પોતાની ઊભી કરી શકું. અમારા કેટલાક મિત્રો કરી શકે, એમને ધન્યવાદ ને એમને વંદન. અને પણ હું એવું ઈચ્છું કે એક એવી સરસ શાળા હોય કે જેની અંદર ભાષાઓ અલગ અલગ, હું તો કહું છું ગુજરાતીમાં જ આપણે કેમ અટકી જાય છે, અંગ્રેજી ગુજરાતી, ફ્રેન્ચ પણ શીખે માણસ, માણસ જર્મન પણ શીખે, માણસ સ્પેનિશ શીખે, પણ પહેલાં ગુજરાતી શીખે. તમારે જે શીખવું એ શીખો, કેન્ટોનીઝને મેન્ડરિન શીખવું હોય તો શીખો, પણ પહેલાં ગુજરાતી શીખો. હું તો કહું છું ગુજરાતી માધ્યમની શાળા બનાવો ને એમાં અંગ્રેજીના ગીતો ગાતા હોય એવા વિદ્યાર્થીઓ પેદા કરો. એમાં બહુ ધાર્મિક લાગણીઓ, સાંસ્કૃતિક લાગણીઓ દુભાવવાની ચિંતા ન કરો. એને તો માણસને શ્રદ્ધા બેસશે કે મારો છોકરો આમાંથી તો પોપ સિંગર થઈ શકશે ને વિડીયો ગેમનો પ્લાનર થઈ શકશે. એટલે આવી નવી પ્રકારની ગુજરાતી શાળાઓ માટે સરકાર સૌથી પહેલા પહેલ કરે, કારણ કે સરકારની મંજૂરીઓ અને પ્રોત્સાહન વગર આવું ટકી ન શકે. પછી લાંબા ગાળે આપણે જે વાત થઈ કે સપોર્ટ સિસ્ટમ ગુજરાતી ભાષા માટેની, જેમ ચંદેરિયાભાઈની મેં વાત કરી, એવી રીતે શ્રેષ્ઠીઓ થોડાક આગળ આવે અને એ પોતપોતાની રીતે, આપણા ઘણા શ્રેષ્ઠીઓ પોતપોતાની સ્કૂલો બનાવે જ છે, પણ અંગ્રેજીની. ધારે તો એમની પાસે એટલા પૈસા છે કે ગુજરાતી માધ્યમની સ્કૂલોમાં અંગ્રેજી ભણાવવા માટે લંડનથી માણસ બોલાવી શકે. તો ફરીવાર સરકારને પહેલી વિનંતી, શ્રેષ્ઠીઓને બીજી વિનંતી, માહોલ તૈયાર કરો ગુજરાતી ભાષા માટે, તમે ફાઉન્ડેશન બનાવો, યોગ્ય માણસોને આપો. હું એમ નથી કહેતો જે ગુજરાતી ગુજરાતી કરતો આવે દરેકને પૈસા આપતા ફરો, દરેકને મંજૂરી આપતા ફરો. ચકાસો, એના માટેની પારદર્શક પદ્ધતિ રાખો કે આટલા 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 જે પૂરા કરશે એને જ આ ફંડ મળશે, એને જ આ કામ મળશે. આના ઉપર વિચાર કરજો, મંથન કરજો અને અમલ કરવાની શરૂઆત કરજો. આપણે મંથનો કરી કરીને પાછા ઘર ભેગા થઈ જતા હોઈએ છીએ. એકવાર ચાદર ઓઢીને સૂઈ ગયા એટલે અમલ બારી બાજુએ રહી જાય છે. તો આચરણમાં મૂકવાનો પ્રયત્ન કરજો.
સૌથી છેલ્લે એક જ શબ્દ, મારી માતૃભાષા મારી જવાબદારી.
મારી માતૃભાષા મારી જવાબદારી.
ખૂબ ખૂબ આભાર. નમસ્તે.